નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તિલકવાડામાં નર્મદા નદી કિનારે સતત થઈ રહેલા માટીના ધોવાણને કારણે કાંઠા વિસ્તારમાં રહેતા લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. નર્મદા જિલ્લામાં આવેલું તિલકવાડા નગર એ નર્મદા નદીના કિનારે વસેલું એક ગામ છે. આ જ વિસ્તારમાં અનેક તીર્થ સ્થાનો પણ આવેલા છે અને આ જ વિસ્તારમાં મેણ અને નર્મદા નદીનું સંગમ સ્થાન આવેલું છે. પરંતુ વર્ષ બે હજાર પાંચમાં ઉપરવાસમાં ભારે વરસાદ પડવાને કારણે મેણ નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે તિલકવાડા કાંઠા વિસ્તાર પર આવેલો ઓવારો તથા મઢી વિસ્તારમાં આવેલા કેટલાક પ્રાચીન મંદિર અને મકાનો પાણીમાં ધરાશાયી થયા હતા. ત્યારે આજ દિન સુધી આ વિસ્તારમાં સતત માટીનું ધોવાણ થઈ રહ્યું છે અને જો આ જ પરિસ્થિતિ રહી તો કદાચ બે ચાર વર્ષમાં કાંઠા વિસ્તારમાં રહેતા લોકોને સ્થળાંતર કરવાની પરિસ્થિતિ આવીને ઊભી રહેશે, જેના કારણે કાંઠા વિસ્તારમાં રહેતા લોકોમાં ભારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અનેકવાર ઉચ્ચ અધિકારીઓની રજૂઆત કરવામાં આવી છે, ઘણીવાર સમાચાર પણ પ્રસારિત કરવામાં આવ્યા છે, પરંતુ આ સમસ્યાનો આજ દિન સુધી કોઈ નિરાકરણ નહીં આવ્યું, જેના કારણે ગામ લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહેલી છે. અને આ તૂટી રહેલા નગરને બચાવવા માટે અને માટીના ધોવાણને રોકવા માટે કાંઠા વિસ્તારમાં સંરક્ષણ દીવાલ બનાવવા માટે ગામ લોકો દ્વારા માંગ ઉઠી છે. હવે જોવાનું એ રહ્યું કે શું આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવશે? શું કોઈ નેતા કે અધિકારી આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે આગળ આવશે? શું અહીંયા સંરક્ષણ દિવાલ બનાવવામાં આવશે? Bureau report, Nation Plus News, Tilakwada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.